માધાપરના કારીમોરી તળાવમાં મગર જોવા મળતા અરજણભાઈ ભુડિયાએ મીડિયા સાથે વાત કરી માહિતી આપી હતી. Story report by Karan Vaghela.
વરસાદ પછી મોટા ડેમોમાંથી જે નીચેના નાના ડેમોમાં કે નીચે જે પાણી વહેતા હોય ઓવરફ્લોના, ત્યારે ઘણા મોટા ડેમોની અંદર આ ટાઈપના જળચર મગર જેવા પ્રાણીઓ ઉછેર થતો હોય, ત્યાં મોટા ડેમોની આજુબાજુમાં અવર જવર આમે માનવ જનજીવન ઓછી રહેતી હોય. આ વર્ષે વરસાદ સારો થયો આખા કચ્છની અંદર, આખા ગુજરાતની અંદર. એમાં ખાસ કરીને માધાપર અને ભુજની ઉપર એક ધુનરાજા ડેમ છે, બીજો એક લેર ડેમ છે. તો આ જે ડેમો જે છે એની અંદર વર્ષો સુધી પાણી એક વર્ષથી આવતા વર્ષ સુધી રહેતા હોય, સંગ્રહ રહેતો હોય, એટલે ત્યાં સ્વાભાવિક છે કે આ ટાઈપના જળચર એવું રહેતા હોય. આ વખતે વધારે વરસાદ થવાથી અહીંથી ડેમો ઓવરફ્લો થયા, એના કારણે જે એના વેણમાંથી નીચે તળાવોમાં કે ચેક ડેમોમાં કે જળાશયોમાં પાણી આવતું હોય, એની એની અંદર આ રીતે જે ઓવરફ્લોની અંદર આવા મગરો કે એવા પ્રાણીઓ હોય એ તણાઈને આવતો હોય. એ જ રીતે માધાપરની અંદર અમારે ગંગેશ્વર તળાવ છે, માધાપર કારીમોરી છે. તો આવા તળાવોની અંદર આ માનવ સૃષ્ટિની ક્યારેક છેલ્લા બે ત્રણ દિવસથી કે ચાર દિવસથી આવા મગરો જેવા પ્રાણીઓ દેખાઈ રહ્યા છે. તો આના માટે ખાસ કરીને આજે જે ગામની નજીક હોય ત્યાં કને માણસોની અવર જવર રહેતી, અમારી કારીમોરી છે, ગંગેશ્વર તળાવ છે, તો ત્યાં કને દેવદર્શન કરવા માટે કે સાંજના ભાગે કે સવારના ભાગે રિટાયર માણસો હોય, નાના બાળકો સાથે પરિવાર લઈને જતા હોય તો ફરવાની રીતે જતો હોય, ત્યારે હું આપના માધ્યમથી સૌને વિનંતી કરું કે આ ટાઈપના જે જળાશયોની અંદર જ્યાં સુધી વન વિભાગવાળા પ્રાણીઓનું જ્યાં સુધી પકડી અને અહીંયા દૂર ન કરે ત્યાં સુધી આપણા બાળકોને લઈને જતા હોય કે આપણે પોતે જતા હોય ત્યારે નદી અને નદી કે તળાવના કાંઠા ઉપર સાવચેતીપૂર્વક આપણે જઈએ, જેથી કરીને એ આ પ્રાણીઓ જ્યારે ભૂખ્યા હોય ત્યારે પાણી પાણીની અંદર લકાઈને બેસતા હોય અને આવો કંઈક જ્યારે માનવ સૃષ્ટિને કોઈ પણ જીવ એની બાજુમાં આવે ત્યારે એના ઉપર હુમલો કરી અને શિકારની કોશિશ કરતા હોય, એમ કે આપણા પરિવારનો કોઈ જીવ ન જાય એના માટે આપણે સૌ સાવચેતી રાખીએ. તો આપ સૌ આ રીતે જે તળાવો કે નદી નાળા કે જેવી જગ્યાએ આપણા જે ફરવાની રીતે જતા હોઈએ ત્યારે આ સાવચેતી રાખીએ. એની સાથે અત્યારે જે ભીનાના કારણે જમીનો સાઈડના કિનારા લસણપણા હોય તો આપણું બાળક કાંધા ઉપર જઈને લચકીને કંઈક નદી નાળાની અંદર જ્યાં ગળક ન થાય એના પણ આપણે સાવચેતી રાખીએ. તો આજે સૌ આપણા વડીલો અને આપણા જે બાળકોને લઈને ફરવા જતા હોય તો આ મગર જેવા પ્રાણીઓથી અને લસકીને પાણીમાં આપણું બાળક ન જાય એના માટે આપણે સાવચેતીપૂર્વક આપણે આપણા બાળકોને મનોરંજન પૂરું પાડીએ અને આપણે હરીએ ફરીએ એવા આપણે સૌ સાવચેતી રાખીએ એવા આપના માધ્યમથી સૌને વિનંતી. ખૂબ ધન્યવાદ, આભાર.